cervical એ ભારતમાં મહિલાઓમાંથી બીજું અને સામાન્ય cancer છે, પરંતુ આ cancer થવાનું કારણ શું અને કેવી રીતે બચી શકાય તેના વિશે જણાવીએ. પહેલાં તો આ જણાવી દઈએ કે cervical cancer એટલે શું? સર્વિક્સના વિસ્તારમાં જ્યારે અનિયંત્રિત કેન્સરના કોષો વધવા લાગે ત્યારે cervical રોગ શરૂ થાય છે અને સર્વિક્સ એટલે ગર્ભાશયનો ઉપરનો ભાગ. આ cancer હ્યુમન પેપિલોમા વાયરસ નામના વાયરસથી થાય છે, જેનું મુખ્ય કારણ જાતીય સંસર્ગ કહી શકાય. એટલે એમ કહી શકાય કે સ્ત્રીઓમાં cervical કેન્સરનું મુખ્ય કારણ અસુરક્ષિત જાતીય સંસર્ગ અને એકથી વધારે પાર્ટનર કહી શકાય. મહિલાઓમાં જાતીય સંપર્ક એટલો વધારે એટલું જ આ cancer ફેલાવવાની શક્યતા વધી જાય છે. હવે આ cancer સામે કેવી રીતે લડી શકાય તેના વિશે જણાવીએ. જેમ પોલિયો અથવા કોવિડ જેવા વાયરસ જેવી જ cervical રસી આ cancer સામે લડવામાં ખૂબ જ ઉપયોગી કહી શકાય. આ રસી જાતીય સંસર્ગ એક્ટિવ થયા પહેલાં આપવામાં આવે છે, એટલે છોકરીઓએ 9થી 14 વર્ષની વચ્ચે આ રસી લેવી જોઈએ. જો કે જે મહિલાઓ એક્ટિવ છે તો તેઓ cervical રસી મેળવી શકતી નથી અને તેઓએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું અનિવાર્ય છે, જેમ કે અસુરક્ષિત જાતીય સંસર્ગ, એકથી વધુ પાર્ટનર જેવી અમુક વસ્તુઓ હંમેશા ટાળવી. છતાં પણ કોઈ શંકા જણાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.